હેલો ફેમિલી, તો આજે હું પહોંચી ગયો છું મિડનાઇટ ફૂડમાં. તમે મારી સામે જોઈ શકો છો મિડનાઇટ ફૂડ, અને તમે ઘણા દિવસથી સ્ટોરીમાં પણ તમે જોયું હશે કે નાઇન્ટી નાઇન રૂપીઝમાં અનલિમિટેડ ઢોસા. તો આજે આપણને મળવાના છે અહીંયા નાઇન્ટી નાઇન રૂપીસમાં અનલિમિટેડ ઢોસા, અને એ ઢોસા આપણને મળશે. ઓફર ચાલુ છે જન્માષ્ટમી મિડ નાઇટ સુધી. તમને છે ને મુલાકાત કરાવું એના ઓનર રમેશભાઈ.
Dilip bhai, કેમ છો? મજામાં?
બસ મજા મજા. અમે કાંઈક સાંભળ્યું હતું, નવ્વાણું રૂપિયાવાળું શું હતું?
તો આપણે આ આ વર્ષે જન્માષ્ટમી સ્પેશિયલ આપણે લાવ્યા છીએ. એમ તો ઓફર આપણે રક્ષાબંધનથી શરૂ કરી દીધી હતી.
હા હા.
તો નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ મસાલા ઢોસા રાખ્યા છે.
હમ.
તમારે જેટલા મન ખોલીને ઢોસા ખાવા હોય એટલા ઢોસા અમે ખવડાવશું, ફક્ત નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ મસાલા ઢોસા.
તો મિત્રો, જો આવી જાઓ, નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ ઢોસા જન્માષ્ટમી મિડનાઇટ સુધી મળવાના છે. બીજું અહીંયા શું શું મળે છે એ પણ કહી દો.
આપણી પાસે પીઝામાં વેરાયટી મળી જશે, ઢોસામાં વેરાયટી છે, પાસ્તા છે, પીઝા છે, મેગી છે, એમાં અલગ અલગ બધી વેરાયટી મળી જશે. હોમ ડિલિવરી આપણે ઘરેથી કરી છીએ. એમાં આ તમામ જેટલી વસ્તુ આપણે અહીંયા શોપમાં બનાવી છે એ જ વસ્તુ આપણે હોમ ડિલિવરી પણ કરીએ છીએ.
તો મિત્રો, વાંકાનેર વાસીઓ માટે એક બહુ જોરદાર સરસ મજાના સમાચાર છે કે ઘરે બેઠા હોમ ડિલિવરીનો કન્સેપ્ટ પહેલી વાર મિડનાઇટ ફૂડે ચાલુ કર્યો છે, અને અત્યારે ખાસ નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ ઢોસા ખાવા આવવાનું ભૂલતા નહીં.
છેલ્લા ચાર દિવસથી આવું છું. મેં આ ઢોસા વાંકાનેર નહીં પણ રાજકોટમાં પણ ઘણી જગ્યાએ એના કરતાં પણ ટેસ્ટ વાંકાનેરમાં પ્રથમ, એટલે પહેલી વખત આ જે ઢોસા છે ને, આનો ટેસ્ટ રહ્યો ને, આખા વાંકાનેરમાં આ ટેસ્ટ તમને ક્યાંય નહીં મળે.
સ્વાદ પણ પ્યોર સાઉથ ઇન્ડિયન છે અને તમને પ્યોર બધી કાંઈક અમારા વ્યુઅર્સને કાંઈક કહી દો.
તો જલ્દી સાતમ આઠમ પૂરી થાય એની પહેલાં ઓફરનો લાભ ઉઠાવો, નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ મસાલા ઢોસા.